હેલો ફ્રેન્ડ્સ, cooking recipesમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવીશું સાબુદાણા, બટેકા અને ટમેટાની વેફર બનાવીશું, ચકરી. તો અહીંયા મેં 500 ગ્રામ જેટલા સાબુદાણા લીધા છે. સાબુદાણા આપણે 2-3 પાણીથી વોશ કરી લેશું, એટલે જેમાં જે કંઈ ઝીણી ધૂળ અથવા તો રજકણો હોય, કચરો, તે દૂર થઈ જશે. તો આ રીતે આપણે પાણીથી ઉપરથી એડ કરીશું અને તમે જોઈ શકો છો ઝીણા ઝીણા રસકણો કેટલા બધા હોય છે. તેને 2-3 વખત આવી રીતે આપણે હાથથી મસળી અને ધોવાથી એકદમ સરસ એવા ચોખ્ખા આપણા સાબુદાણા થઈ જશે. તો આપણા સાબુદાણા મેં 3 પાણીએથી ધોઈ લીધા છે. તમે જોઈ શકો છો બધો જે પાવડર જેવો કચરો છે તે બધો દૂર થઈ ગયો છે. તો હવે આપણે જે સાબુદાણા ડૂબે એટલું આપણે પાણી નાખીશું. તો તમે જોઈ શકો છો મેં સાબુદાણા ડૂબે એટલું પાણી એડ કર્યું છે. તો એને આખી રાત આપણે પલાળીશું. તમે ઓવરનાઇટ પણ કરી શકો અને 5થી 6 કલાક સુધી તમે સાબુદાણાને પલાળી શકો છો. તો સાબુદાણા છે તે આપણા પલળીને એકદમ સરસ એવા સોફ્ટ બની ગયા છે. તો અહીંયા મેં 1 કિલો ટમેટાં લીધા છે. તમે 700 ગ્રામ પણ ટમેટાં લઈ શકો છો. ટમેટાં એકદમ ગરબવાળા અને જેમાં માવો વધારે હોય એવા ટમેટાં આપણે પસંદ કરવાના છે. ટમેટાને આપણે આ રીતે ઉપરથી જે એનો પાર્ટ છે એ કાપી લઈશું અને મોટા મોટા પીસ કરી લઈશું. તમે બી કાઢવા હોય તો કાઢી શકો છો, પણ આપણે ગળણીમાં ગાળી લઈશું, એમાં બધા બી અને કચરો બધો દૂર થઈ જશે. તો આ રીતે નાના નાના આપણે પીસ કરીશું. અને બટેકા સાબુદાણાની ચકરી બનાવવી એકદમ સહેલી છે અને ઇઝીલી બની જાય છે. તો આ રીતે ટમેટાં બધા મેં કટ કરી લીધા છે મોટા મોટા પીસમાં, કેમ કે મિક્સર જારમાં આપણે એડ કરીશું એટલે મિક્સર જારમાં જલ્દી આપણા જે ગ્રેવી છે તેને પલ્સ આપણે કરી લઈશું. તો અહીંયા મેં મિક્સર જાર લીધું છે મોટું અને એમાં આપણે થોડા થોડા એડ કરી અને તેનો પલ્સ બનાવી લઈશું. તો આપણું પલ્સ બનીને રેડી થઈ ગઈ છે ગ્રેવી. તો એને એક તપેલીમાં અથવા તો બાઉલમાં કાઢી લેશું. તમે જોઈ શકો છો મેં અગાઉ પણ આ ગ્રેવી કરી નાખી છે.
હવે અહીંયા મોટી એક ગળણી લીધી છે, એમાં આપણે ગાળી લઈશું. જેના બી અને જેની છાલ હોય એ બધો ધીમે ધીમે આ રીતે કચરો નીકળી જશે. કેમ કે આપણે જ્યારે ચકરી બનાવશું ત્યારે કચરો જે પ્લાસ્ટિકના જબલામાં આવે નહીં, એટલા માટે આ રીતે બધું ગાળી અને એકદમ સરસ એવું આપણે કરીશું તો આપણી જે ચકરી છે એ સારી એવી બનશે. 2 મિનિટ તમે આ રીતે કરશો તો બધું પલ્સ છે તે નીકળી જશે. તો તમે જોઈ શકો છો, આ રીતે આપણે બધી જે ગ્રેવી છે એને આપણે ગાળી લઈશું.
સરસ ગળાઈ ગઈ છે, તો એને પણ આપણે સાઈડમાં મૂકી દઈશું અને મિક્સર જારમાં આપણે મરચાં અને
હવે અહીંયા મેં લીલા મરચાં લીધા છે 5થી 6 અને 2 આદુના ટુકડા લીધા છે. તો એને આપણે મિક્સર જારમાં ગ્રેવી કરી લઈશું.
તો તમે જોઈ શકો છો.
તો તમે જોઈ શકો છો, આપણી ગ્રેવી એકદમ સરસ એવી બની અને રેડી થઈ ગઈ છે. તો અહીંયા આદુ મરચાંની આપણે પેસ્ટ બની અને રેડી થઈ ગઈ છે. તો આ રીતે આપણે મિક્સર જારમાં બધું પીસી લેશું.
હવે એ મૂકીશું.
હવે મેં અહીંયા 1 કિલો બટેકા લીધા છે અને એને પણ સારી રીતે બાફી લીધા છે. તો હવે બટેકાને આપણે આ રીતે એક ડીશ મૂકીશું અને એની ઉપર આ રીતે ખમણી છે તેને આપણે ખમણી લેશું ખમણીની મદદથી.
આવી રીતે.
આ રીતે ખમણવાથી આપણે જે કાંઈ બટેકાનો માવો હોય એ એકદમ સોફ્ટ એવો થઈ જશે અને જે કાંઈ ટુકડા થઈ જાય બટેકાના એ આપણે જ્યારે આપણે ચકરી પાડતા હોય ત્યારે ઝભલામાં આડા ન આવે એટલા માટે આપણે આ રીતે પલ્સ કરી લઈશું. એનું બધું આ રીતે ખમણી લેવાના છે બટેકા, અને બટેકા સારી રીતે બફાયેલા હોય તો જલ્દીથી ખમણાઈ જાય છે. તો અહીંયા હું 1 લીટર જેવું પાણી એડ કરું છું. હવે આપણું પાણી પણ થોડુંક હલકું એવું ગરમ થઈ ગયું છે. એમાં આદુ મરચાંની મેં પેસ્ટ એડ કરી છે અને 2 ચમચી જેવું જીરું એડ કર્યું છે. જીરું એડ કરવાથી આપણો જે ચકરીમાં ટેસ્ટ આવે છે ટમેટાની એ બહુ સરસ એવી ટેસ્ટ આવે છે.
તો એને સારી રીતે આપણે ઉકળવા દઈશું થોડીક વાર સુધી અને પછી આપણે સાબુદાણા એડ કરીશું. સ્વાદ પ્રમાણે આપણે મીઠું એડ કરીશું. જ્યારે તમે નમક એડ કરો ત્યારે ખાસ ધ્યાન રાખવાનું છે કે વધારે આપણું નમક પડી ન જાય તેનું. અને સાઈડમાં આપણે આ જે માવો છે બટેકાનો એ પણ બની અને રેડી થઈ ગયો છે.
તો આપણે બટેકા છે અને અહીંયા પાણી ભાઈ રાખી.
તો આ રીતે આપણે બટેકાનો માવો રેડી થઈ ગયો છે અને પાણી પણ આપણું સાઈડમાં ઉકળી ગયું છે. તો આપણે એને એમાં સાબુદાણા એડ કરીશું. આ રીતે તમે સાબુદાણાની વેફર બનાવશો બટેકા, સાબુદાણા અને ટમેટાની, તો બહુ સરસ એવી ટેસ્ટી બને છે અને એકદમ સરસ એવી ક્રિસ્પી બને છે.
મસાલા બધો બનાવો ને એ જ છે.
તો આ રીતે આપણે થોડીક વાર હલાવીશું એટલે પાણી છે તે બધું આપણું એબ્ઝોર્બ કરી લેશે.
લોટાણ
ના.
આ જે એનો મસાલો છે એ 10થી 15 મિનિટ સુધી આ રીતે હલાવીશું એટલે આપણું થીક જેવું બેટર બની જશે.
તો આપણે
અને સાઈડમાં આપણે અહીંયા ટમેટાની ગ્રેવી છે તેને પણ આપણે આ રીતે ઉકાળી લેશું એટલે એમાં જે કાંઈ પાણી હોય તે પણ બળી જશે. તો તમે જોઈ શકો છો, આ રીતે હલાવવાથી આપણો કલર થોડો થોડો ચેન્જ થવા લાગ્યો છે. તો તમે જોઈ શકો છો, સાબુદાણામાં પાણી છે તે બધું એબ્ઝોર્બ થવા લાગ્યું છે. તો આ રીતે ઠીક એવું બેટર થાય એટલે આપણે બધા મસાલા છે તે એડ કરીશું એક પછી એક. હજી થોડીક વાર સુધી આપણે થવા દઈશું. ટમેટાની ગ્રેવી છે તેને 15 મિનિટ જેવું આપણે ઉકાળીશું એટલે એમાં થીક એવું બેટર થઈ જશે.
ટમેટાનો આ છે એ ઉકાળશે.
તો તમે જોઈ શકો છો, કલર પણ એકદમ સરસ એવો થઈ ગયો છે અને એને પણ હવે આપણે એડ કરીશું. તેને બરાબર આપણે મિક્સ કરી લઈશું
હા, ફીકું પાણી નાખ્યા.
એમ થાય છે.
અને પછી આપણે નાખીશું બટેકા જે ખમણેલા છે તેને એડ કરીશું. એને પણ આપણે બરાબર મિક્સ કરી લઈશું, કેમ કે જે ગઠ્ઠા ન પડે તેનું ખાસ ધ્યાન રાખવાનું છે, કેમ કે આપણે પ્લાસ્ટિકના કોનમાં આપણે બનાવવાની છે વેફર.
તો આ રીતે આપણે ગેસની આંચ આપણે એકદમ સ્લો રાખીશું અને ધીમે ધીમે આ રીતે આપણે મિક્સ કરતા જઈશું, એટલે આપણું જે ખીચું છે ચકરીનું એ થીક એવું થઈ જશે અને એકદમ સરસ એવું બની જશે. તમે જોઈ શકો છો, થીક એવું થવા લાગ્યું છે. આ રીતે તમે આરપાર ટ્રાન્સપરન્ટ થાય એવું આપણું ખીચું બની ગયું છે. તો હવે અહીંયા આપણે ગેસની આંચ બંધ કરીશું અને નીચે ઉતારી લેશું અને 15 મિનિટ જેવું આપણે એને ઠંડુ થવા દેવાનું છે. ઠંડુ થાય એટલે આપણે એક પ્લાસ્ટિકના જબલામાં આપણે દૂધની થેલી અથવા છાશની થેલી હોય એને સારી રીતે આપણે ધોઈ અને આ રીતે તેલ લગાડી અને ગ્રીસ કરી લેવું, કેમ કે જો તેલ લગાડેલું હશે તો ફટાફટ આપણી વેફર પડશે.
ચમચો કરવો.
આમાં અવાજ આવી નીકળો કર કર.
બંધ આ ઓલું થઈ ગયું છે.
હવે આપણે આ ખીચું છે એને આ રીતે આપણે ચકરી પાડીશું.
છે ને? સંપલે આવે છે ભલા આવતા. લઈ આવું ગ્લાસ? નાનો લઈ આવું ગ્લાસ કા?
એમાં હું તો
આ વિડીયો થોડોક એવો મોટો છે, પણ હું તમને સ્ટેપ બાય સ્ટેપ સમજાવીશ, કેમ કે થોડીક એવી ભૂલ હશે તો પણ આપણી ચકરી સારી એવી નહીં બને, એટલા માટે ખાસ જરૂરથી સેટ સુધી તમે આ વિડીયો જોજો.
ખાતર
હવે અહીંથી આગળથી આપણે એક કાતરની મદદથી આ રીતે નાનું એવું સેજ અમથું આપણે હોલ પાડવાનું છે. તો આ રીતે આપણી વેફર છે, તમે જોઈ શકો છો, વેફર આ રીતે આપણે પાડીશું ચકરી. અને આ જબલામાં ફટાફટ બની જાય છે. તમે પેપરકોન પણ લઈ શકો છો, પણ આ એક જબલું એક દૂધની થેલી આવે છે, અમૂલ અથવા ગમે એ થેલી, પણ એટલી થેલી મજબૂત હોય છે તો એમાં જે મસાલો છે તે બહાર નીકળતો નથી અને ઇઝીલી ફટાફટ આ રીતે બની જાય છે. આ ચકરી બનાવવા મને 20 મિનિટ જેવી વાર લાગી છે. હવે મેં અહીંયા સ્ટીલનો એક ગ્લાસ લીધો છે અને એમાં આ રીતે તમે પ્લાસ્ટિકનું જબલું છે તેને એડ આ રીતે કરી અને તમે ઇઝીલી ચમચીની મદદથી ભરી શકો છો. તો ફટાફટ તમારું આ ભરાઈ જશે. બે રીતે તમે ભરી શકો છો.
એના પોળો ચમચો છે ને તો બધો બગડે છે.
વિડીયો તો થયો હોય 15 મિનિટ.
બસ હવે બંધ કરી દો.
ગ્લાસ રબર લગાડી બધું નથી દેખાડું.
હા, એ પછી આપણે
તો આ રીતે આપણે ચબલું ભરી અને ઉપરથી આપણે રબર લગાડી દઈશું, એટલે જે મસાલો છે તે બહાર ન નીકળે એનું ખાસ ધ્યાન રાખવાનું છે. અને આગળથી આપણે એક પોઈન્ટ છે જેવું આપણે પાડીશું.
અહીંયા
તમે જોઈ શકો છો, આપણી ફટાફટ આપણી વેફર આ ચકરી છે તે બની અને રેડી થઈ ગઈ છે.
લીટા કરી નાખે આડા.
લીટા જાય જરૂર. લ્યો, હવે બંધ કરો.
આ રીતે તમે બનાવશો તો એકદમ ઇઝીલી હાવ ઝડપથી બની જાય છે. તો અહીંયા અમારી જે સાબુદાણા બટેકાની વેફર એકદમ સરસ એવી ચકરી બની અને રેડી થઈ ગઈ છે. તો હવે અહીંયા તડકામાં આપણે સૂકવી દીધી છે અને પ્લાસ્ટિક ઉપર જ આ ચકરી છે તેને પાડવી એટલે ઇઝીલી ઉછળી જશે. તો હવે બધી સુકાઈ ગઈ છે અને બધી કાઢી લીધી છે. તો અવાજ પણ એકદમ સરસ એવો આવે છે અને ક્રિસ્પી એવી બની ગઈ છે. તો હવે આપણે એને તળવા મૂકીશું. તો અહીંયા મેં એક કડાઈમાં તેલ લીધું છે. તેલ હલકું એવું ગરમ થાય એટલે આપણે તળી લઈશું. આ તેલ બહુ ગરમ થવા દેવા નથી, મીડિયમ ઠંડ થવા દેવાનું છે. તેલ વધારે ગરમ થઈ જશે તો આ ચકરી છે તે બળી જશે, તેનું ખાસ ધ્યાન રાખવાનું છે. તો હવે એક આપણે પ્લેટમાં કાઢી લઈશું. આ રીતે આપણે બધી ચકરી છે તેને થોડી થોડી તળી લઈશું. અને આ સાબુદાણા બટેકા અને જે ટમેટાની જે ચકરી છે એકદમ એવી ખાટી મીઠી ટેસ્ટ એવો આવે છે અને એકદમ સરસ એવી બને છે. તો અમારી રેસીપી સારી લાગી તો વીડિયો